સુરતમાં લિફ્ટ દુર્ઘટનાના બનાવો સતત વધી રહ્યા છે ક્યારેક લિફ્ટની અંદર લોકો ફસાય છે બંને ભાઈઓને પગના ભાગે ફ્રેક્ચર થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા હજુ પણ એક ભાઈ હોસ્પિટલના ખાટલાની અંદર છે ત્યારે એક ભાઈને રજા આપી દેવામાં આવી છે લિફ્ટની ક્વોલિટીને લઈને સવાલ મોતી પેલેસના પ્રમુખ મિથુન ટેલરે કહ્યું હતું કે રવિવારે જ લિફ્ટ રિપેર કરાઈ હતી ત્રણ કલાક રિપેરિંગ કામ ચાલ્યું હતું જેમાં બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચી હતી સસ્તી લિફ્ટ નાખી હોવાથી દુર્ઘટના બની છે ત્યારે અમારી માંગ છે કે યોગ્ય કરવામાં આવે કારણ કે હજુ હમણાં જ બિલ્ડિંગ બની છે પછડાટ વાગ્યો ઇજાગ્રસ્ત

तो हमें लिफ्ट में गया तो चौथा माले से लिफ्ट नीचे गिर गया कितने लोग थे चार लोग था हमें बे भाई ने वारे लगी गया से मैंने पग में लगी गया से पे कैमेरा टूटी गया बद्दा वायर बद्दा निकली गया किस तरीका का माहौल था उसमें उस में ए? वो अंदर का धुम्बाड़ा थे गया बद माटी आई गया पावर गया सुनाम तुम्हारे सुनाम का बने મારું નામ છે મિથુન ચંદ્ર ટેલર પાંચસો બે નંબરમાં હું રહું છું ને મોટી પેલેસ નો પ્રમુખ પણ છું એ માટે બધાને ખાતરીપૂર્વક બધા ધ્યાન રાખવું બી છું અને ઘટના એ બની છે કે રવિવારે લીફ્ટ રિપેર કરવામાં આવી હતી ત્રણ કલાક રિપેર કરવામાં આવી હતી તો પણ લીફ્ટ વાઇબ્રેટ મારતા બુધવારે લીફ્ટ ચોથા માળેથી નીચે પડી છે

ને લીપ લીફ છે ચાર લાખ એકોતેર હજારની જ લાખી છે ને બાર બજારને કંઈ સાત લાખની લાખી છે